ચિરાગભાઈ ને જોકરભાઈ આપણને લેવા આવ્યા હે.
બબે સીટ બેટ લગાડીને બેઠા, આમ જો ખાલી.
એ તમને ન ખબર. મારા હૈયે રમજો.
મારે લેવાની હોય 1000 ગમે ઈ થાય ઓ ભાઈ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાની નવા બ્લોગમાં. અને કેમ છો? મજામાં અને મજામાં જ હશો. અને આજે થોડાક ફ્રી હતા તો હાલો બ્લોગ શૂટ કરી નાખી. અને અત્યારના પોરમાં આપણે ગયા હતા બારે, થોડાક તો છાંટા આવ્યા તો થોડાક થોડાક પલ્લી ગયા ઈ. તો આગળ ક્યાં જઈ તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. ચિરાગભાઈ ને જોકરભાઈ આપણને લેવા આવ્યા હે, તો હવે જઈ ક્યાંક ચક્કર મારવા. જોકરભાઈ, હું એ જોકરભાઈ
ઘરે જઈને હુઈ જાને.
तेरा तो गेम बजाना पड़ेगा।
તો તું ઉઈ જા ને, અત્યારના વારમાં ઉઠી જશ.
હાઈલાવો ધોઈડાવો મોઢા ધોયા વગરના.
મોઢું ધોઈ લીધું, એ નાયો નથી. તું નાયો?
આ તો નાઈ લેવાય, નાયેલો જ હોય હું રોજ સવારમાં.
તું નાયો? હો કરો, પેલી વાર નાયો.
હવે જા ને હવે,
ચિરાગભાઈ તમે શું કહો ભાઈ?
હવા હવા બે બાજો તમે બે અત્યારમાં.
ભાઈ એમને હજી આજે વરના વટલે દી એક તો નાયો ને પાછો કે રોજ ના
જા ને હવે, તું તો મોઢું નથી ધોયું વરસ વટલે ની.
નાસ્તો કરીને મોઢું ધોઈને એમ તો અડધો તો નાયેલો હું વરસાદમાં. ભાઈ ચા કોણ પીવરાવે?
ચા
જોકરભાઈ ની ચા
ઠાકરભાઈ ને પૈસા, ઠાકરે પૈસા દઈ દે એટલે એ પાઈ દે તમને.
તારે ચા પાવાની છે.
ના, આપણે પાસે પૈસા નથી.
હાલો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો. જોકરભાઈ અમને ચા પીવરાવા લઈ જાય છે, તો અમે લોકો ચા પીવા જાય.
હું કાંઈ ચા બા પાવાનો નથી, મફતિયાવ મફતિયાવ
હું ચિરાગભાઈ ને ચા પીવાની ને ચિરાગભાઈ, અમે ચિરાગભાઈ ચા પીવાના છે ને જોકરભાઈ ચા પાવાના છે, તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો.
જાય મફતિયા જાય મફત. આ કાલે દીધી અડધી લે લે લા લે લે.
હાલે
હું હાલે તું લે લે.
હું નીવલાભાઈ, ઓય તને કે ભાઈ આમ જો ને હલાવીશ.
પકડ ચિરાગ ચા.
ચા ઢોરા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
મુખ ખાલી જો આ વખતે મુક જે તું ખબર પડે તને.
આમ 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 હરખી હરખી જાજી.
કાંઈ વાંધો
नहीं, मैं नहीं मानता।
નહીં, વટની વાતે સમાધાન ન હોય.
હવે આ તો રેવા દે.
હાલે વાહ જોકરભાઈ છે. જોકરભાઈ તરફથી ચાની પ્રસાદી દેવામાં આવે છે. તમે કઈ કે
ચા પી લીધી મેં તો ઉતાવળથી.
અને અને હલે જો, હલે જો આ ધ્રુજિયાને
આ જોકર ઓલો ક્યાં હે?
કામ હે.
જો તો આવડી જ છોકરી.
અમારે ચિરાગભાઈ ગાડી હાકે હે. અમારા રાજભાઈ ને બીક કેવી લાગે આમાં જો તમે ગાડી કેટલી હાલે, વી નથી હાલતી ને આમ જો બબે સીટ બેલ્ટ લગાડીને બેઠા.
આમાં એ તમને ન ખબર, આમાં ચિરાગભાઈ નું ડ્રાઇવિંગ હજી તમે જોયું નથી.
આમ જો ખાલી તમે.
એ હાકે એટલે આમ
હાવ આમ ન હોય પણ આમ તો આવી સેફટી, આવી સેફટી.
સેફટીમાં તો રહેવું પડે ને, કઈ વાત કરે છે લે. એ હાકે એ જો ખાલી કાવા કેવા મારે
હવે વી ત્રી માન હાલે ગાડી યાર.
તો ક્યારે ઊભો થઈ જાય ખબર રે કઈ.
હવે શું કેવું ચિરાગ?
સમજો ને,
સમજવાનું કાંઈ ન હોય, બીક તો રે જ ને હવે,
એ સમજી સમજે જ છે બધું હું થાય એ.
બીક ભૂંડી વસ્તુ હે, બીક ભૂંડી વસ્તુ હે.
બીક તો રાખવી જ પડે ભાઈ. હા બીક બસ.
જાણે બીક લાગે ફૂલ મારાથી.
હા તો એનું ડ્રાઇવિંગ એવું હોય તો સીટ બેલ્ટ બાંધવો પડે, એર બેગ તો ખુલે ક્યાંકથી હોય તો
ત્યાં પાછળ એ બીક નથી ભાઈ.
નથી આવતા તો ભાઈ ઓશીકું માથે રાખેલું, ઓશીકું માથે રાખેલું આવ.
આમાં હેરબોક આગળ માથું બાથું ન ફાટે કા? એ જોજો, પકડજો હરખું ઓલું.
તમારે તારે બા.
હારું હાલો હવે આગળ મળી.
હલો આપણે હવે જમી લીધું ને નાઈ પણ લીધું એ તો હવે જવું એ રીલ ઉતારવા, પણ હજી થોડાક વરસાદ આવે એવું લાગે. જો વરસાદ નહીં આવે તો આપણે રીલ ઉતારવા જવાની છે. જોકરભાઈ જમવા ગયા છે, જોકરભાઈ ને બધા જમીન આવે પછી જો વરસાદ નહીં આવતો હોય તો આપણે રીલ ઉતારવા જઈએ. તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહી ગયો. હા રીલ ઉતારવા નીકળી ગયા બધા બાજુ. સાહિલભાઈ, સાહિલભાઈ અમારા જોકરભાઈની ગાડી હલવાઈ ગઈ છે. મોટી હેલા. વાહ ભાઈ વાહ. રીલ ઉતારવા આવી ગયા એ. મારા જોકરભાઈ ની રીલ બનાવે, સાહિલભાઈ કાક મસ્તી કરે. હું યાર સાહિલભાઈ તમને મજા આવતી લાગે મસ્ત. અમારા જો નવા મહેમાન આવ્યા હોય તમને એમને મળે દે. હું આપતાભાઈ,
રાજાભાઈ
અમારા આપતાભાઈ પહેલી વાર અમારા બ્લોગમાં આવ્યા છે. આ ભાઈ ને ઓળખો? તમારું નામ શું છે? આ મોહિતભાઈ બધે એક અમારા ચિરાગભાઈ છે, એ જો અમે અહીંયા બેઠા છે. એમાં એવું છે, અમાર બેને ના પાડી એને અહીંયા આવવાની, તો એ ન આવ્યું કે મારે નથી આવવું. મોહાભાઈ તમે રીલ બનાવી ભાઈ? કેટલી બતાવજો. તો કાંઈ વાંધો નહીં, અમે બધા રીલ ઉતારી લેવી.
મોટું જ નથી આવતું પેલા તો પાછું ઉતારવું જોઈએ.
એટલે હલો હવે રીલ ઉતારી લીધી હે. હું હે સાહિલભાઈ તમે રીલ ઉતારો કે નહીં?
ઉતારીને ભાઈ હમણાં આવશે.
કેટલી ઉતારી બતાવો તો. જોકરભાઈ જો ગાડી લઈને આવે અને અમારા ચિરાગભાઈ ની સામે છે. હા સાહિલભાઈ ની આઈડી હોય? સાહિલભાઈ
ભાઈ રાવમાં 47, સાઈન રાવમાં 47 મારી દેજો.
આઈડી તો કે હાલો તો રીલ શૂટ કરી લીધી હે, તો હવે જઈ ઘર બાજુ. માં જોકાભાઈ સ્ટન્ટ કરે. હજી ફોટો પાડવો એલા? હજી અમારા મોમાભાઈને થોડોક એમાં વીડિયો બનાવવો હોય તો હજી વાર લાગશે, એટલે બધું આવે.
જાજી બધી આવડી મોટી મોટી અમારે લેવાની હોય 1000 ગમે ઈ થાય ઓ ભાઈ.
કેટલી તું લેવાનો
મોટી મોટી ગાડી લેવાની હોય, મોટી મોટી ગાડી,
હે? કેવડી મોટી, કેવી કલરની?
આની મોટી બ્લેક કલરની.
બ્લેક કલરની ગાડી લેવી તારે? અમાર નાગરાજભાઈ ઠાર લેવાના. કઈ લેવાની હે
હા, બ્લેક બ્લેક આપણે હો.
તારે? લેવાની હે
અરે એને લાલ લેવી આપણે હો.
તારે? કઈ ગાડી લેવાની?
લાલ ને કેસરી.
કઈ ગાડી લેવાની એમ કહું?
બ્લેક બ્લેક અને હે ને કેસરી.
કેસરી.
મને કેસરી ને અને બ્લુ કલર અને રેડ કલર.
એટલી બધી લેવાની? બધી?
પછી એક બ્લુ કલર, એક આવો કલર, એક આવો કલર, એક આવો કલર, એક આવો કલર. પછી એક રેડ જેવી બ્લેક ગાડી, એક આના જેવી બ્લેક ગાડી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કાલે આપણે વ્લોગ તો સ્ટાર્ટ કર્યો હતો પણ કાંઈ એન્ડ કર્યો નહોતો, તો મેં કીધું હાલો ઉઠીને હવે વ્લોગ તો એન્ડ કરી નાખી. તો આ વ્લોગ કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા રાજકોટમાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે. તમારા ગામમાં વરસાદ હે કે નહીં કોમેન્ટ કરી નાખજો. મળશું નવા વ્લોગમાં. બાય.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।